અંકલેશ્વરના કાપોદ્રા પાટિયાથી રાધે પાર્ક સુધી 65 લાખ રૂપિયાનો ખર્ચ નિર્માણ થનાર R.C.C. રોડનું કાર્ય હતું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ માર્ગ અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ પંચાયત અને સ્થાનિકની રજૂઆતોને ધ્યાને લઈ બિસ્માર માર્ગની સમારકામના બદલે નવીનીકરણ કરવાની શરૂઆત કરતા લોકોને રાહત અનુભવી હતી. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયાથી રાધે પાર્ક સુધીના R.C.C. રોડનું કાર્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડ કાપોદ્રા પાટિયા એપલ પ્લાઝાથી રાધે પાર્ક સુધી લંબાઈ છે. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાંથી પાનોલી તરફ જતા અનેક નોકરિયાત વર્ગ આ માર્ગનો ઉપયોગ કરે છે, જેથી તેનું મહત્વ વધી જાય છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગ બિસ્માર હાલતમાં હતો, જેના કારણે તેને સમારકામની સતત માંગ ઉઠી રહી હતી. આ રોડ કાપોદ્રા પાટિયાથી કાપોદ્રા, ભડકોદરા, બાકરોલ અને ખરોડ જેવા અનેક ગ્રામ્ય વિસ્તારમાં જોડે છે. ખાતમુહૂર્ત પ્રસંગે ગામના મહિલા સરપંચ તેમજ આગેવાનો રાકેશ પટેલ, વૈકુંઠ પટેલ અને સ્થાનિક ઉપસ્થિત રહ્યા હતા. રોડ નિર્માણની કામગીરીના કારણે આગામી એક મહિના માટે આ માર્ગ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ભડકોદરા ગામે માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહના માર્ગદર્શન હેઠળ પ્રજાની વર્ષો જૂની, જે 20 વર્ષ જૂની રોડની સમસ્યા હતી, આ પહેલાં 97 લાખના ખર્ચે પાણીની વ્યવસ્થા જે સમસ્યા હતી એના નિરાકરણ માટે ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું. ત્યારબાદ જે 20 વર્ષોથી 20 વર્ષ જૂની સમસ્યા હતી એના માટે આજે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ધારાસભ્યના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ 65 લાખના ખર્ચે ડોમિનોઝથી લઈને રાધે પાર્ક સુધી સીસી રોડ, R.C.C. રોડનું કામ થવા જઈ રહ્યું છે. તેમજ આ રોડ 24/11/2025થી એક મહિના માટે બંધ, સદંતર બંધ રહેશે. તો મારી પ્રજાને નમ્ર વિનંતી છે કે આપ સૌ લોક આ સેવા કાર્યમાં સહકાર આપો એવી નમ્ર વિનંતી.